જય મુરલીધર બધા એને, કેમ છે બધાને? મજામાં મજામાં જ હે. થઈ ગયું અસલ મસ્ત મજાનું હવાર અને આપણે વાહિંદા દોવાનું બધું કામકાજ થઈ ગયું હે. ડૂસો નાખી દીધો હે અને તમને વસ્તુ બતાવું, આપણે માંડવી ઉગી ગઈ છે. અહીંયા થોડાકમાં તો ખડે ઉગી ગયું હે, માંડવી એક જ નહીં હો. જો હજી એમનો મેન પોળા ઉપડતા આવે છે, જો અહીંયા દેખાય. આ તો આ રસલ ઉગી ગઈ છે અને હજી પોળા ઉપડતા આવે છે, આમ કાયદેસર દેખાય. હવે શું કરો હો?
આ કાઢી ગયો.
કેમ ઓયણી કાઢો હો?
હવે બસ હાથીડા પૂરવાનો હોય એટલે.
હા, ઉગવા તો દો, હજી તાજુ ઉગી જ છે બિસાડી.
એ વીજી છે તે હાથી ચાકવું જોઈએ ને પછી પૂરવું નહીં પડે.
અગાઉ ફિટિંગ કરો એમ કે?
હમ.
અચ્છા અચ્છા.
અગાઉ નહીં તો.
આપણે ભી હે ને ખરિયું આવી ગયું હે, વ્યાવાની હતી ને. હું જઈશ ને તો ઊભી થઈ જાય છે. ટ્રાય કરું જો આવી જાય તો એમને, નકર પછી હું ખેંચવા લાગુ, બીજું કંઈ ના થાય, બિસાડીને તકલીફ ઓછી પડે. બેઠી રે, બેઠી રે, બેઠી રે, ઊભી ના થતી, બેઠી રે મારો દીકરો.
એને બર કરજે, આવવા દેજે જરીક આખું. આખું બહુ આવે ને તો જ બર કરાય, નકર ના કરાય. ઊભી રહેજો, આવું.
વાની ના તમારા હાથમાં ખાલી.
અરે ઊભી થઈ મોબાઈલ તો છોડ નહીં ને હેઠો નહીં.
કર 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 મારો દીકરો, કર કર. ઘૂમરો ઘૂમરો થાય પણ એ આવી ગયું.
હવે કઈ વાંધો નહીં આવે.
પાડેશ કુમાર આવ્યા.
પાડેશીમાં એ આવું કેમ ધોળું ધોળું બુધિયા દેદી બધું ઓલું નાયડું ને એવું શું થયું?
લાવડી છે.
જરીક ઓરું લઈ લે એટલે ભીનું પગ ના.
મજાનો બેઠો હે એ તો એમ તારે મને ને જઈ લે આ ઈ એમ શું કરો ગાંડીની સાની મને ઊભી રે ને. હા વાયડી ની ભાઈ, તું તો હું ઢળી લેવા આગળ બધો કદો તને પાંચ મિનિટ મન તું કઈ કરવાય નથી દેતી. આખો હું ઘૂઘરી બાફા મૂકીને આવી હતી, ખેદાન મેદાન કરી દીધું. જે જીવડી કાઢે અકલ વગરની. આપણે ભૂરુભાઈ ઊભા થઈને આવ્યા હે અહીં સુધી. કેમ છે ભાઈ? કયું ન ઊભો થવાનું કરતો હવે ઊભો થયો. હજી તમારે દૂધું દૂધું પીવાનું છે ને, જરીક જારવો તમારા મમ્મીને દોઈ ને પછી તમને દઈશ હો. એ ડિસ્કો કરે કરતા ડિસ્કો કરતા ડિસ્કો એ હા હાલવાનું કરે હે. એ આવ્યું આવ્યું એ આવે આવ્યું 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 ઘા થાય પછી પડીએ ને એટલે તા હજી મારે ગરમ પાણી મૂક્યું તારે હાટું તારે નવરાવવો છે હજી તો. હાલો આને ડોકમાં ગારીઓ નાખો,
એનો અસોડો ગોતવો જો ને.
લીધેલા ત્યાં જ પડ્યા છે ઈજમાંથી જ જોજો વયો જાય.
આ બાઈ આ હાવજને ધમારવો ચાલુ કરી દીધો.
ભૈરો કંધારો.
એવડાને બિચારાને ટાઈટ ચડી જાય.
ગરમ પાણી કરી મીડિયમ બધું કમ્પ્લીટ જ હોય એટલી તો ખબર પડે ને મને.
હા બરોબર, તો વાંધો નહીં.
ગરમ પાણી કરી ફૂલ એને ક્યાં હક જ નથી થતું, ક્યાં કયું નો ધોળે જ છે.
એ ક્યાં આયલો? એ ઉભો રહે સાનમનો, ઉભો રહે સાનમનો.
જોતાઈ ભૈરો ખધારો રાવણ મથા જેવો હાવ.
લોટકો ભારી. જોઈ લ્યો,
આજ નો જન્મેલો મને મૂકતો એમને આજ જ જન્મો, હજી હજી બાર કલાક નથી થયા જન્મો એનો, અને મને મૂકતો નથી જાય.
જોઈ લે, રમતું કરે. હા હા હા. હાલો, મારે ટાંકો ભરાઈ ગયો છે,
આમાં મને મૂકતો નથી આજે.
અહીં બાંધે હાલીને.
મેં નાઈ લીધું હે, માલનું બધું કરી લીધું હે, ડૂસો નાખવાનો બાકી હે. વ્યાઈ ગઈ હતી એને હે ને અસલ નવરાવી અને ચોખ્ખી કરી લીધી હે તો ગરમ પાણીથી. અને તમને એક વસ્તુ બતાવું, જઈ લ્યો આને બર આવે. અઠા લગન મારે વાહે વાહે ઘુમરા ફરતો તો બાંધો નતો ને ત્યાં અને જોતા એને હાવ બર આવે હતી. સોરા તું તો બહુ બર વાળો કે નહીં? તને જ કહું છું સોરા, હું અહીં બેઠી હાલ.
અરે રે એ સોરા ઓલી પાડીને ખાર થાય હો. એ કે આવું મને કોઈ અડતું નથી, તને અડ્યું બાપા, અમે બધાને અડ્યું. એ ભાઈ હમણાં આવો, હમણાં આવો, હમણાં આવો. એ કે સોડ તો આવું, વાંધેલ ના આવો. આવ આવ. હા આ તો આવે એ બરકી તો જોતા ડાયો પથડો મારો. હાલ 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 આવે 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 બંધાઈ ગયો માં, ત્યાં સુધી જ પૂગી હેક, ત્યાંથી ના આવી હેક તું ના રે ના. બસ ઈ સારી સેલી કે પછી એ એ એની મમ્મી થાકી ગઈ, હેઠી બે ગઈ કે માઈ ગયા ભલે રમે બધાય. એ બિસાડી હેઠી બે ગઈ કે માઈ ગયા રમો, મારે શું કે દૂધ પડી ગયું છે પેટમાં એટલે હવે કઈ ટેન્શન છે નહીં કા ભાઈ, હવે જીકો તમ તમારે. અહીંયા આવું પણ હે ને હસોડો ટૂંકો છે, મેં ટૂંકો બાંધ્યો, હવે અવાતું નથી. આવવું છે તારે અહીંયા આવવું છે? હે હાલ તો આવતો રાહ, હાલ ત્યાં સુધી જ પૂગી કે હવે આગળ નહીં આવે, ત્યાંથી ટૂંકું થઈ ગયું, ત્યાંથી એટલું જ અવાહે તારાથી, હવે નહીં અવાય. મને હજી માથામાંથી ઘૂસું કાઢવાનું વેત થવા દીધું. મેં માથું ધોયું, નાયું, પણ તે પછી મને ટાઈમ જ નથી. પછી ગા દોય, પછી બધાના વાહિંદા કર્યા, બધું આને પાયો, દૂધ પાયું, આને પછી એના બાયણે કાઢ્યો, મોઢું ધોયું. મને હજી વેરું નથી તો હજી મારે માલને ડૂસો નાખવાનો બાકી છે ને પછી સુલાનું કરવાનું છે. હું આજે સવારની ભૂખી હું, મેં બપોરે જ નથી કર્યા, મારા પાસે ટાઈમ જ નહોતો આજ કહેવાય. હાલો હવે આપણે માલને ડૂસો નાખી દઈએ ને પછી આગળના કામ કરી. મેં ઘૂઘરી બાફી લીધી છે, પછી એમાં હે ને જો ગર ને અજમા પડ્યા હજી ભેરવા હે, પણ જરીક હું ઠરી જાય ને તો ગરમા ગરમ હોય ને ગર વગર ને પાણી પાણી થઈ જાય એમાં બધું. અને જલ્યો હું તો સાંભળે, હું બોલું ને એટલે તરત જ હૂતો હોય ને તો ઊભો થઈ જાય, એટલી એને હાવ એક જ. કા ભાઈ કેમ છે ભાઈ? અરે જો જો મને તો બોયલી નથી કે હું તો ઈ તો તરત હાવ કાન સડાવીને સાંભળે. અને હવે નવો મોયડો લઈને પહેરાવી દીધો ને ભાઈને તો હાવ જલસા હે હાવ. કેમ છે? ખાઈ હે પૂરો બાંધેલે પણ બહુ ભાંગો ભાંગો ખાઈ, હજી બહુ ખાતી નથી. એટલે હું ડૂસો ને તો ખાઈ ગઈ છે, અટાણ સુધી ખાવામાં કઈ વાંધો નતો, ખાંડ ને ખાધું હે એટલે બહુ કઈ ભૂખી છે નહીં, ઘૂઘરી હજી કરી છે. જરીક હું ઠરી જાય ને તો દઉં મન થાય આની વાઈટ જોતી હોય, હું હલાવું ને કયું ને એ જોવે હે કોલી પણ લોયામ છે ને દઈ દઈએ જટ, તો બીજી ખાઉં નકર ના ખાવ કે. એ બાડુડા હું તો બોલી નથી, તરત હઈલો નથી હાવ. એ પાડુડા જો કાન સડે, એ પાડુડા અમારે આયલું થોડાક દી આમનો આમનો ઈમાં નીમાં ટાઈમ વયો જાય.
હવે નહીં દુખે, આઈ જા.
એ સદી કામ સંપલ પે સંપલ પે કરે. મમ્મી દુખે.
ઈ એક દી દુખે રોગે રોગે બી.
તેર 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 તેરે નહીં આવડાને.
ઈ હું દવા સોપડી દે.
કરણ મેં તાર વિડીયો ઉતાર લીધો, તું તેડ તેડ કરતો તો નહીં. આવજો, ટાટા ટાટા. એ કાકા બરકે તારો ભત્રીજો જો થઈ જાય, રેડું નાખતો નાખતો આ કૂતરા આવે. હાલો, આપણે આજના વ્લોગનો એન્ડ જ કરીએ. આજ તો આપણે થાકી ગયા ને, હજી સુલાનું બનાવવાનું બાકી, તો આપણે ફટાફટ ખાવાનું બનાવી નાખીએ. એટલે આવજો, ટાટા. અમારા વિડીયો જોતા રહેજો અને વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો.